भीनी रे भीनी। ए राम नाम, मोरे રામ નામ રસ ભીની ચદરિયા, ભીની રે ભીની ચદરિયા. જબ મોરી ચાદર બન ઘર આઈ તો ધોબિયન કે ઘર દીધી. એટલે ગુરુ પાસે મોકલી. સતગુરુ સાબુ ઓર જ્ઞાન જલ લેકર ફિર તો સત્યશિલા પર એસી પછાડી તારો તાર કર દીની.
ऐसी પછાડી. અરે અરે
બધા જ જ્ઞાન આપ્યા એને. એને 18 પુરાણ શીખવાડ્યા, એને ઉપનિષદો આપ્યા, એના ઋચાઓ આપી દીધી બધી, એને જ્ઞાન આપ્યું, સત્ય શું છે સમજાયું.
અરે અરે હા કઈ
આ બધું જ્ઞાન એને મળ્યું, પણ પછી ક્યાં ભટકાણો?
અરે અરે
પછી માયામાં પડ્યો. માયામાં પડ્યો એટલે યુવાન અવસ્થા આવી. યુવાન અવસ્થા આવી એટલે એની અંદર જે સુષુપ્ત શક્તિઓ, જે ઇન્દ્રિયો હતી, એનો એને એ શક્તિ તરીકે ઉપયોગ કરવાનો હતો. એ શક્તિ તરીકે એને ઉપયોગ કરતા ન આવડ્યો, એટલે એ શક્તિ એને ડાયવર્ટ થવા માટે એની અંદર અંદર ને અંદર એની દુશ્મન બની ગઈ. આ બહુ સમજવા જેવી છે. બાકી તમને જો આ પાંચેય જે ઇન્દ્રિય છે એનો સાચો ઉપયોગ કરતા આવડે ને, તો એના જેવો કોઈ પરમ ગુરુ તમારો નથી.
ગુરુ નથી.
તમારે આળસ ક્યાં કરવાની હોય?
અરે અરે
દારૂ પીવા જવાનું થાય ને ત્યારે આળસ થવી જોઈએ. એમ થાય જુગાર રમવા જાઓ તેમ થાય આળસ થાય, ત્યાં તમને આળસ નડવી જોઈએ, ત્યાં તમને તમારું મદ નડવું જોઈએ.
હા
કામ કરવામાં નહીં.
હે, કામ કરવામાં નહીં. જ્યાં એ ઇન્દ્રિયને અટકાવવાની હતી, ક્યાંય ધર્મના હાનિ થતી હોય, કોઈ ગાયને મારતો હોય, બેન દીકરીને પકડ, ત્યાં ક્રોધ આવવો જોઈએ.
ત્યાં ક્રોધ આવે.
તો ત્યાં તમને તમારી ઇન્દ્રિય કામ નહીં. તમને કામ, ક્રોધ, મદ, લોભ, મોહ આ બધું ક્યાં થવું જોઈએ? એના યોગ્ય જગ્યાએ નથી થતું અને બીજી વિપરીત જગ્યાએ થાય છે, ત્યાં તમને તમારી ઇન્દ્રિય નડે છે. પછી શું થયું? જબ મોરી ચાદર ધૂલ કર આઈ, રંગ રે જા ઘર દીની. જબ મોરી ચાદર ધૂલ કર આઈ, રંગ રે જા ઘર. હવે રંગ રેજા એટલે શું? રંગ રેજા એટલે સમાજ. જ્યારે આ કમ્પ્લીટ થઈ ગઈ, 10-15 વર્ષની થઈ ગઈ ચાદર કમ્પ્લીટ થઈને એને ગુરુ જ્ઞાન બધું મળી ગયું, બહાર આવી એટલે સમાજમાં એ ચાદરને મૂકી, એટલે સમાજે એની કાન બંબેરણી કરી. પૈણી જા, રૂપાળી છોકરી, બાયડી, હે ધન લે, ભેગું કર, બંગલો બનાવ, ગાડી લે, થારમાં રખડ.
હા
આ બધું તમને કોણ શીખડાવે છે? ગુરુ નથી શીખડાવતો, સમાજ શીખડાવે છે.
સમાજ શીખડાવે.
એ સમાજ ઈ રંગરેજા છે. એ સમાજની અંદર ઈ પડ્યો. જબ મોરી ચાદર ધૂલ ઘર આઈ તો રંગ રેજા ઘર દી. એસી રંગી સાલા રંગ રેજા ને, રંગ રેજા ને.
કો લાલો લાલ કર દીની ચદરિયા. હે રામ નામ, હે રામ નામ રસ ભીની ચદરિયા. હા, એ રંગરેજા પાસે આવી એટલે બગડી અને રંગરેજા એને એવા રંગ ચડાવ્યા કે લાલો લાલ થઈ ગઈ. પછી ભડકો થઈ અને પછી જાયલી જલાઈ નહીં એવી થઈ. એવી આ ચાદર, આ કાયા થઈ, 20 વર્ષની થઈ ને એટલે કોઈના બાપથી જલાઈ નહીં એવી આ થઈ. હા, એવી જલાઈ નહીં એવી આ ચાદર થઈ. પછી શું થયું? પછી આ ચાદરને ગુરુએ કીધું છે કે તારે તારા જે આશ્રમો જે છે એ પ્રમાણેનું જીવન તારે જીવવું જોઈએ. પ્રથમ બાલાશ્રમ જે છે, પછી ગૃહસ્થાશ્રમ છે, પછી વાનપ્રસ્થાશ્રમ છે અને છેલ્લે સંન્યાસાશ્રમ છે. આ પ્રમાણે જો નથી જીવતા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આના ડિવિઝન સમજતા નથી, તો આ ચાદર મેલી ને મેલી રહેવાની. પણ મેલી થયેલી ચાદરને પાછી ચોખ્ખી કરવી પડે. શું કહે? એટલે કીધું છે, અરે જબ મોરી ચાદર ધુલ કર આઈ, રંગરેજા ઘર दी, ऐसी રંગી રંગરેજા ને, ऐसी રંગી રંગરેજા ને, લાલો લાલ કર દી ચદરિયા. આવી ઝીણી ચાદર, પણ ચાદર ઓઢ કર શંકા ન કરિયો, ખાલી દો દિન તુમકો. બે દી એટલે 50 વર્ષનો એક દી ને 100 વર્ષે બે દી પૂરા થાય. અત્યારે કલિકાળ કળિયુગની અંદર 30 વર્ષનો એક દી ને 60 વર્ષે બે દી પૂરા થાય. આ 60 ઉપર બે ટપી ગયા એટલે બોનસ જીવે જો હોય તો.
ભગવાન બેલેન્સ થઈ જાય.
હું બીજા દિવસમાં છું, મારે 40 વર્ષ થયા એટલે હું બીજા દીમાં ગરી ગયો. બે દી આપી છે, પછી પાછી લઈ લેવાના છે આ ચાદર તમારી.
અરે અરે.
બે જ દી તમને આપી છે ભગવાને. એટલે કીધું શંકા ન કરો કોઈ ઉપર, ઈશ્વરના ઉપર ભરોસો રાખો. ભરોસો ને શંકા એ બે વિપરીત વસ્તુ છે. કા શંકા થાય કા ભરોસો થાય, બે ભેગું થાય? એટલે કીધું કોઈ ઉપર શંકા ન કરો, ઈશ્વર ઉપર ભરોસો રાખો. શું કીધું? ચાદર ઓઢ કર શંકા ન કરિયો, દો દિન તુમકો દી. હા, એટલે કામ ક્રોધ में મત બિગાડો, કામ ક્રોધ में મત રે બિગાડો, સદગુરુ કે ઘર સે લીની ચદરિયા જીની.
રે જીની. એ રામ નામ, એ રામ નામ રસ ભીની ચદરિયા જીની રે જીની. આ તો સદગુરુએ આપી છે, એની પાસેથી માગી. આ ઓલી ચાદર અનક્ષેત્રની હોય, મને ટાઈટ હોય હું ઓઢી લઉં તો મારે મેલી કરાય?
ન કરાય.
પાછી હંકેલીની અમુક દેવાની છે. મારા બાપની નથી, એમાં શરીર છે, ઈશ્વરે આપેલું છે. પાછું પંચતત્વમાંથી બનાવીને આપ્યું હતું. મેં તમને કીધું એમ આકાશ, પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, પાછેને પાછું દઈ દેવાનું છે.
પાછું ભળી જવાનું.
પાછું પાછું ભળી જાય જ્યારે અગ્નિ સંસ્કાર થાય ત્યારે. છે ને, મન છે, આકાશ છે, આ જે જીવ વિયો જાય આકાશમાં, એ વિયો જાય. પછી પૃથ્વી તત્વ છે, માટી માટીમાં ભળી જાય. હે, જળ છે એ અગ્નિ અગ્નિમાં, બધું હવ હવનું હવ લઈ લઈએ, પાછું દઈ દેવાનું છે. આપણું નથી, આપણા બાપની પ્રોપર્ટી નથી આ. આ શરીર પણ આપણું નથી. એવું અહીંયા ગુરુ પરમ તત્વ પરમાત્માના દીધેલા સંતો આ જ્ઞાનવાણી આપણને પીરસે છે. એટલે કીધું કે ચાદર ઓઢ કે શંકા ન કરિયો, દો દિન તુમકો દીની, કામ ક્રોધ મેં મત બિગાડો, સદગુરુ કે ઘર સે લીની. આ તો સદગુરુના ઘરેથી લીધેલી છે ને પાછી દેવાની. પણ કોણે કોણે? તમે એકલાય ઓઢી? આ જગતમાં ધ્રુવે ઓઢી હતી, પ્રહલાદે ઓઢી છે, સ્વયં કૃષ્ણએ ઓઢી છે, સ્વયં રામે આ ચાદર ઓઢી છે. બધાએ આ દેહ ધારણ કરીને આવ્યા, બધાએ આ ચાદર ઓઢી છે. વિચાર તો કરો, શું કે ધ્રુવે ઓઢી, પ્રહલાદે ઓઢી, શુકદેવ નિર્મલ કીની. આ ધ્રુવે ઓઢી, એ ધ્રુવે ઓઢી, પ્રહલાદે ઓઢી ને શુકદેવ ને નિર્મલ કીની. જો શબ્દની મહિમા આમ જો, ધ્રુવે ઓઢી, પ્રહલાદે ઓઢી, પણ શુકદેવે નિર્મલ કીની. શુકદેવજીએ તો નિર્મળ કરી છે. નિર્મળ કેવી રીતે કરી? શુકદેવજી એક વખત જતા હતા અને ગોપીઓ નાતી હતી.
અરે અરે.
ગોપીઓ નાતી હતી, વસ્ત્ર ઉતારી અને શુકદેવજી ત્યાંથી નીકળ્યા તો એકે ગોપી એમ ન કીધું કે અહીંથી શુકદેવજી નીકળ્યા નહીં, કે શરમાણી એને નાતી રહી. શુકદેવજી હાલતા વ્યા ગયા, એનું ધ્યાન એનું. પાછળ વેદવ્યાસ નીકળ્યા, એના પિતા શુકદેવનો બાપ, જે પરમ જ્ઞાની, જેને મહાભારતની રચના કરી, એવો બાપ જેનો દીકરો ભાગવત લખે એનો બાપ ઈ કેવો, ઈ નીકળી તો ગોપીઓ ગળા લગી અંદર પાણી ડૂબી ગઈ. એટલે વેદવ્યાસે પ્રશ્ન કર્યો કે હમણાં મારી મોર શુકદેવજી નીકળ્યા, એ તો મારો દીકરો છે, એને જોઈને કે શરમાણીને હું ક્યાં એવો વ્યભિચારી હતો તમે ગળામાં ડૂબી જાઓ છો, હું કઈ તમારી આબરૂ લૂંટવાનો છું? ત્યારે એમ કીધું કે ભાઈ શુકદેવજી છે ને એ તો પરમહંસ ગતિમાં 24 કલાક રહે છે, એ તો ખાલી આ ચાદરને ધારણ કરીને બેઠા છે, બાકી એ જીવાત્મા નથી તો પરમાત્મા છે. આવું ગોપીઓ બોલી. એટલે કીધું ધ્રુવે ઓઢી, પ્રહલાદે ઓઢી, શુકદેવ નિર્મલ કીની. ઓર અરે દાસ સતાર ને જતન કર ઓઢી, દાસ જતન કર ઓઢી, જ્યોં કી ત્યોં ધર દીની ચદરિયા. સતાર કે મેં તો કાંઈ એને હતી એવી ને મેં નથી એને ઉજળી કરી, નથી મેલી કરી. હતી આપી હતી ને એવી ને એવી પાછી ભગવાન તને તારી ચાદર આપું છું. તમે આપશો? નહીં આપી શકો. આપી શકશો? જેવી આપી હતી, જેવું નવજાત શિશુ જન્મે છે ને જેટલું પવિત્ર હોય છે, 100 વર્ષનો બુઢો મરે છે ત્યારે એટલો પવિત્ર નથી હોતો. બોલો ગુરુ દત્ત ભગવાન
જય.